માટે ભગવાન શ્રી હરિ કહે છે, શાસ્ત્ર વિનાની કોઈ વાત નથી. પૃથ્વી વિના જેમ કોઈ ચાલી શકે નહીં, તેમ શાસ્ત્ર છે એ જ સૌનો આધાર છે. બાપાશ્રીજી પોતાની 126 નંબરની વાતની અંદર જે જ્ઞાન દશા અને મોહ ટળે છે જ્યારે જ્ઞાનનો ઉદય થાય છે. ભગવાન શ્રી હરિ એ જ કહે છે કે શાસ્ત્ર સૌનો આધાર છે, કારણ કે એમાંથી જ્ઞાન પ્રગટ થાય છે. આ જીવને જ્ઞાન શાસ્ત્રોમાંથી મળે છે, પરંતુ એ શાસ્ત્ર કહેનારા કોણ છે એની ઉપર મોટો આધાર છે. જો શાસ્ત્રનો સમજાવનારો જો પોતે ખોટો હશે તો એ શાસ્ત્ર એનું એ જ પણ તમને મને ખોટી રીતે સમજાવશે. પણ જો એ જ શાસ્ત્રને સમજાવનારા આવા અનાદિ મહામુક્તો જો હશે તો તમને મને સત્યને માર્ગ ઉપર, સુખના માર્ગ ઉપર તમને મને લઈ જશે. એટલા માટે ભગવાન શ્રી હરિએ વચનામૃતમાં પણ લખ્યું કે શાસ્ત્રોની અંદર આવી બધી જ વાતો લખેલી છે, પરંતુ જ્યારે સત્પુરુષ પ્રગટ થાય છે આ પૃથ્વીને વિશે, ત્યારે એના સંગ થકી જ એ શાસ્ત્ર સવળા સમજાય છે.